હેલો મિત્રો, welcome to my mini blog. આજે આપણે જવાનું છે ખેતર, તેલીમાં પાણી વાળવા. તો જો સાયકલને જો કેવી રીતના તૈયાર કરી, પાઇપ બાંધવા. આ છે પાવડો. આ પાઇપ થોડું ના ભૂંગળું ટૂંકું પડે છે, ભૂંગળું જોહે ના. તો ઓલું છે મારું નવું ઘર, આ મારું જૂનું ઘર. મારી બેન ઊભી છે કે વહેલી જા, લાઇટ વહી જાય એમ કે. તો ચાલો આપણે જઈએ હવે. નિરાતના જાય. એક બેન વહી ગયા હાલતા હાલતા કઈ એના. તો ચાલો જાય રોદા ખાતા અહીંથી. તો તો વળી કેવો અવાજ આવે, સાયકલમાં હવાઈ ઓછી છે, મોપય બગડી ગયો. તો મિત્રો અમે જઈએ. આ બાજુ આપણી વાડી, આ બાજુ ગામ તરફ જવાય અને અહીંથી બધાના ખેતર પડે. ચલો ખેતર મળીએ. મિત્રો, આપણે ખેતર પૂગવા આવી ગયા. અનિકેતની ભાઈની ઘર પૂગી ગયા. આ છે મારા અનિકેતભાઈનું ઘર. અત્યારે કોઈ નથી, બધા ખેતર વહી ગયા. તો આપણું ખેતર અહીંયા જ છે, પૂગી ગયા હવે. હાલો આપણે ખેતર પૂગી ગયા. તેલીવાળું આપણું ખેતર. તો આપણે આ સાયકલમાં ગેઠવી આડી છોડવું જોઈએ બધું. ચાલો પેલા ખેતરમાં થતા આવીએ. ખેતરનું સીંડું આપણે અહીંથી લાઈવે વહી જઈએ. આ છે તેલી. તેલીમાં પાણી વાળવાનું છે. થોડીક નીક ગોઠવી પડી ઓલા પરે. આ સીતાફળ ને નારિયેળી ને એવું બધું છે. આમાં તો પોપિયું આવ્યું. આ નારિયેળ છે, લીંબુડી છે, પણ લીંબુ એ કંઈ દેખાતા નથી આમાં. હજી કાંઈ છે, જો આમાં કાંઈ નથી લીંબુ. દાડમડી, આમાં દાડમ નથી. જો આ એક આવી નાની એવું. હા જો કેવું નાનું છે. નારિયેળ એવું બધું છે. આપણે અનિકેતભાઈની વાડી. લીંબુને જો કેમ છે બાકી ભાઈની વાડી.
આ તેલી, આ પાઇપલાઇન જાય છે ખેતર. આપણે તેલી હરે છે ને ઓલી કુર્સી કઈ બરાબર નથી. આગળ આમાં આપણે પાણી વાળવાનું છે. પછી આ એટલામાં કઈ ઉગી નથી તેલી. તો અહીંયા થોડીક નીક ગોડવી પડીએ. હા, જો નીક આખી વીખી નાખી. થોડીક આસી આસી આ બધી ધૂળ છે ને એ બધા આપણે ચડાવી જોવે. જો ત્રણ નારેલીને કેમ છે ખેતર? આપણે ઓલા હસમુખભાઈનું ખેતર છે, ખેડાવી નાખ્યું અહીંયા. તો ચાલો તમને આડી વાય બતાડું. લાઈટ તો લગભગ આવી ગયો હે. તો મિત્રો, આ છે વાવ. જો પાણી કેવું દેખાય કબૂતરને. વાવનું ટાટર. હવે બીજી મોટર એક ચાલુ છે. તમારે બેન પૂગી જાય પેલા કેરી જ ગોતે. જો કેરી કેવી છે. તો આપણે આ મોટરનું આપણી ટાટર છે. આગળ આપણે વાળવાનું છે ખેતરમાં પાણી. ચાલો પેલા ઓલી નીખ હમી કરી નાખીએ, પછી પાછું પાણી વાળીએ. તો મિત્રો, આપણે નીખ હમી કરી લીધી. હવે મિતાબેન ઓલું મોટર ચાલુ કરવા રહ્યા છે. તો ઓલે પર ટ્રેક્ટર છે ને, આડી મોટર ચાલુ કરીએ. આગળ અહીંયા પાણી આવીએ છે આવી. જો તો આગળ ફૂલ આવીએ મિત્રો. જો ચાલુ થઈ ગયું પાણી. પેલા ક્યારે આમ આવીએ. જો હવે નળકો આવી ગઈ, હવે ફૂલ આવી જાય. સરસરાટી આ મિત્રો પાણી, કેમ કે એક રાય બાજુમાં છે કે નહીં, એટલે જો અવાજ આવતો હોય. જો હવે આ કુંબાળા વાળો ભાઈ ઘણું કેવરાવીએ. તો આપણે આ હથિયાર લઈ લઈએ. જો મિત્રો, પાણી જાય છે.
તો આપણે 8 ક્યારા છે. આગળ આપણે જાય 8મા ક્યારામાં. આમાં આવી જાય આણી પાણી. જો મિત્રો, પાણી આવે છે. તો મિત્રો, અત્યારે આપણે તેલીમાં પાણી વાળી રહ્યા છીએ. તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. જો પાણી અહીંયા પૂગી ગયું. તેલીને બધીને પીવરાય છે હાડી પાણી. તો આપણો પાવડો લઈ લીધો, તગારી ભરી રાખ્યું, ક્યારો બારો ફૂટે નહીં, બધું સેફટીમાં રાખવું પડે થોડુંક. જો હવે પાણી ફૂલ આવી જાય. જો નીકમાં ભરાઈ ગઈ આપણી તેલી. પેલા ઘમનું બધા વાવેતર હતું, અટાણે બધી તેલી થઈ ગઈ સારી ગોર. આ મારે 3 નારેલી મારા પગમાં ત્રણે જ આવી. જો એમાં તો ઘણી છે વાઈસ બીજી નાન્યું નાન્યું. આ અનિકેતભાઈનો ઘાસ, એ ભાઈ બે હું છે કે ને એટલે. આ મારી તેલી. તો જો મિત્રો, પાણી પૂગી રહ્યું. મિત્રો, લાઈટ વજી. આ તો બીજો ક્યારો પ્રમાણ તો લાઇટ વજી, લાઇટ વજી ને ઉલાળી આવી ગયો. અમે પાણી વાળી લીધું. આ જો પાવડો ને બાવડો ને બધું લઈ લીધું. અત્યારે સાયકલ પાસે ગોઠવી દીધી બાટલો ને હવે જાય ધીમે ધીમે. તો ચાલો હવે ઘેર મળીએ. ઘેર અમે પૂગી ગયા. આ જો સાયકલમાંથી મારી બેને છોડી લીધું બધું, પાવડો ને દોરી ને બધું. હવે ભૂંગળું પાછો અત્યારે મૂકી દઈએ. આ મારું જૂનું ઘર. ઘરના તો બધા હુતા લાગે. મિત્રો, આપણે ખેતરથી આવીને જો અત્યારે ખાવા બેસી ગયા છે બેનભાઈ. તો ઘરના હુકલ બનાવી દીધું બેનભાઈ આઠું શાહ ને. જો મારી બેન ઓલી કેરી તોડવા ગઈ હતી ને, આ કેરી કલમ છે શાહ ને હવાના કંઈક થેપલા જેવું છે ને અમારી મીંદડી. તો મિત્રો, અમે ખાઈ લઈએ. અત્યાર સુધી બેનના લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર કરી દેજો. Thank you.